એટલા એરિયામાં તો એટલી ઠંડી લાગે છે ને કે હવે સ્વેટર પહેરી દીધું હે. સંજુભાઈએ પહેરી દીધું ને અમ્મીએ પહેરી દીધું. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે છે તેરસ અને મારા ફઈના ઘરે તેરસના ગરબા થવાના હી, એટલે અમે જઈએ છીએ મારા ફઈના ઘરે અને તમને બતાવું કેવા ગરબા હોય હી. ગરબા તો જો થયા જ હોય, પણ તેરસ છે એટલે એ કણ ફેમસ છે તેરસના ગરબા, એટલે બધા જોવા આવી. એટલે અમે જઈએ છીએ હોયથી બાઇક લઈને, તો તમને બતાવું તેરસના ગરબા. હેડ તે પહેલાં થોડો નાસ્તો કરી લઈએ. શેઠ લઈને હેડે છીએ. ઊભો તો રે, બે વાર દે લે. પણ પહેલા આબુ હ. તો હવે વહેલા યુટ્યુબમાં આવી જાય તો તમ થઈ જ
જવાનું આ ઓને ઊભું કર્યું, હું તો નતો જવાનો.
બોલ્યા તમે બધા
બાઈકો લઈને જાય, એક બાઈક ઉપર કઈ જવાય.
સંજુડન બધા. હા, Fumtaji ને જે આ પેલા છપરી છોકરા વાળી જે શૂટિંગ કરીને આટલે કરી હતી, આ કાલનો વિડીયો હતો એ રહ્યો. ઓયનો આયરન આરિસ સીન આટલેનો. આપણો તો બધું જોડે જોડે એટલા નહીં સંજુ. અરે વહાપુર નો ગેટ આપણો.
કરતી હું થયું ખબર?
હા,
ડાયરેક્ટ સાઈડમાં બાવળી એમ કે આવી ગયા કાકા. બોલ.
ઓયથી બાઈક હવે આપણે લેવાનું. હવે આપણે જવા દઈએ બાઈક. મિત્રો, વૈકણ એક જગ્યા એટલી ડેન્જર આવે છે ને, એવી છે ને કે તમે જોવો ને તો તમને બીક લાગે એવી. આ આજુબાજુનો એરિયા જાય રહ્યો આખો, આ રણુજનો એરિયા. એટલે એવી જગ્યા આવે ને, એવી જગ્યા હું તમને બતાવું કે કેટલી ડેન્જર જગ્યા છે. રાતે તમે એકલા આયરા રસ્તા પર તમે રાતે એકલા ના નીકળી શકો. અત્યારે અમે આ રાત પડવા જ છીએ, ટૂંક સમયમાં રાત પડી જાય ને હોય કોઈ વસ્તી નહીં. આ રસ્તો એવો બહુ ડેન્જર રસ્તો આવી રહ્યો. હવે તમને બતાવું આગળ ખાલી. બધા રાતે આ રસ્તા પર કોઈ નહીં નીકળે. અત્યારે દાડો હોય ને એટલે નીકળી જાય. અત્યારે તમે જોવો, હાવ સુમસામ એરિયા, હાવ સુમસામ એકદમ, કોઈ કહેતે કોઈ નહીં આટલા. કોઈ એકલા ના નીકળે. રસ્તો બહુ પેલો ખતરનાક, બહુ
ઠંડી જેવી લાગે અમારે.
હવે ઠંડી
રાતે મોડા એકલું ના નીકળે, નકર ભૂકા નીકળી જાય.
આ જુઓ ખાલી તમે આ રસ્તા જુઓ, તમે અત્યારે જ બીક લાગે હા આપણને, તો રાતે શું હાલત થાય ખાલી તમે વિચારો. આ રસ્તા ઉપર એમાં તો સૌથી વધારે આ ડેન્જર આટલામાં આયરા આયરો ને આટલો આટલો ભાગ. અમારું પોતાનું એક્સપિરિયન્સ હું કહું ને, આરા રસ્તા ઉપર તમે રાતે 10 વાગ્યા પછી ના નીકળી જાઓ.
અમે તો અંધાર તો
આ રસ્તો ખાલી તમે જુઓ તો ખરો જેવો. અમે નીકળીએ છીએ પણ દાડે દાડે નીકળવાનું. અમારા ફઈના ઘરે જવા માટે બે રસ્તા પડે, પણ શોર્ટકટ બહુ, એટલે અમે હારા રસ્તે નીકળીએ. અત્યારે આ દાડે તો 10 વાગ્યા સુધી તો પબ્લિક હેડે જ આવે, પણ આગળ પછી કોઈ નહીં આવે. હવે જમવાને એટલું આવડું ફટાફટ. એ તમને કહું, કુકર હારા રસ્તા ઉપર નીકળો ને તો રાતે મોડા ત્યાં નીકળતા. બંધ કરી દે. મિત્રો, હાલ તો દેખાતું નહીં કે ફોનમાં તો થોડું અંધારું નહીં આવતું, પણ થોડી ઇમરજન્સી હતી એટલે હવે જઈએ. ફોનમાં અંધારું ફીલ નહીં થતું હોય, કારણ આ રિયલમાં હારું અંધારું અંધારું લાગે બહુ. એટલે એરિયામાં ઊભા રહીએ, એમરજન્સી આવી હતી થોડી. આટલા એરિયામાં કોઈ જ કહેતે કોઈ જ બીજો અવાજ નહીં. ચોક મોર બોલી હી. એટલા એરિયામાં તો એટલી ઠંડી લાગે છે ને કે પવા સ્વેટર પહેરી દીધું હોય. સંજુભાઈએ પહેરી દીધું ને અમ્મીએ પહેરી દીધું. હવે જવા દઈએ પછી બાઈક આપણે. ટાટ જબ્બર વાય, સવારે જવાય આટલામાં તો. હવે તો અંધારું થઈ ગયું, હવે દેખાતું હશે. ફાટકે બંધ થઈ ગઈ. આરી ગાડી ભીલડી વાળી હો ભાઈ, ભીલડી વાળી લોકલ ગાડી હે હારી. રાતે 7 વાગે જાય ને એરી. જતી રહી. મારા ભાઈનો ઘરનો રસ્તો આવ્યો. હવે આપણે થોડી વારમાં પહોંચી જાવ. આ રસ્તા આમ ટન વાળા ને એવો જબ્બર જબ્બર આગળ હજુ ખતરનાક આવશે. ઠંડી તો વાયરો આવ્યો, ઠંડી બાપ જેવી. હાય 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 હાય. આટલે એરિયો આવ્યો એવો હા ને એટલે ઢાળો આયા જબ્બર. મેહાણા સાઈડ જાય. ગેસ નું આ રહ્યું આખું જીજીએસ ગેસની ફેક્ટરી કે ને મારા ભાઈના ઘરની બાજુ અડી નથી છે એક્ઝેક્ટલી. આને જીજીએસ કહેવાય, જીજીએસ. હવે અહીંથી થોડુંક જ છેટું. હા, થોડી વારમાં આપણે ફઈના ઘરે પહોંચી જશું. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા આપણા ફઈના ઘરે. આ એરિયો હમ દેખાય, લાઈટ છે ને એરિયો આપણું ફઈનું ઘર. આ રહ્યું લેવાડવાનું હોય તું એ તો જવા દે. પહોંચી ગયા. ગરબા ચાલુ થઈ ગયા શક્તિમાના.
જય હો. જય શક્તિ.
આ મકામાં બધા ઊંધા ગરબા રમે. આ સાઈડ આપણે આ સાઈડ રમતા હોય ને આ લોકોને આ સાઈડ રમી નહીં.
ઓય, આ તો હવા આવી. આ સાઈડ યાર ઊંધા ગરબા રમીએ આદમીઓ, કેમ એવું હોય?
હા, આ સાઈડ ઊંધા રમે, ખબર નહીં. પેલી મકા બધા કમ્પ્લીટ રમી, આ સાઈડ ઊંધા રમે, ઊંધા ગરબા ચાલુ.
આ અમાર ગામ પાછું એવું પાવ, બધા ઊંધા રમે આદમીઓ.
સાચી વાત. સ્ટેજ આપણે
મારી શેરી વડાવી સજી કરું રે આવો. જય હો, જય હો, જય હો.
કમ્પ્લીટ આવા.
કુમ કુમ પગલે મારી પધારો રે, કુમ કુમ પગલે, કુમ કુમ પગલે.
મારી શક્તિમાં પધારો રે કુમ કુમ.
એક બાજુ લાઈવ ને એક બાજુ ચેટ કરવો થાય. હા.
ના થાય લે, આ તો લાઈવ ચાલુ હે. સંજુબા લાઈવ કરે યુએન આઈડી માંથી, આપણા કોઈ વિડીયો ઉતરા. શક્તિ માતાનું મંદિર આવ્યું.